નમસ્કાર મિત્રો. મિત્રો મળે તો કહેજો, સંપર્ક વિહોણા છે. કોણ bachu khabad? આ વાત છેલ્લા ઘણા દિવસથી ફરતી હતી કે bachu khabad ક્યાં છે, શું કરી રહ્યા છે, એમના દીકરા પર આરોપ લાગી રહ્યો છે, મંત્રી તરીકે એમની કોઈ જવાબદારી બને કે નહીં? પરંતુ હવે લાગે છે તૈયારી કરીને આવ્યા છે. bachu khabad મંત્રીની એક બાઇટ, એક પ્રતિક્રિયા સોશિયલ મીડિયામાં ફરી રહી છે. તેઓ સામે આવ્યા તો આવ્યા, પરંતુ હવે એક નવી વાત લઈને આવ્યા છે. એ વાત છે કોંગ્રેસની. તેમણે શું કહ્યું પેલા એ સાંભળો, ત્યારબાદ વધુ વાત કરીએ.
હા, અત્યારે દાહોદની અંદર નરેગા માટેની વાત ચાલે છે. તે વાત કોંગ્રેસ કરી રહી છે. છેલ્લા છ મહિનાથી કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે, ભ્રષ્ટાચાર થયો છે. અમારા બારિયા તાલુકા અને ધાનપુર તાલુકામાં પાંત્રીસ એજન્સીઓ જેવી એજન્સીઓએ કામ, જે મટીરિયલ સપ્લાય કરવાનું કામ છે, મારા દીકરાઓ પણ એટલે બે હજારને અઢારથી કામ કરે છે, એ મટીરિયલ સપ્લાયનું કામ કરે છે, બીજું અહીંયા કોઈ કામ કરતા નથી. અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ. એ અમે વેપારી છીએ, અમે કંઈ લેબર નથી. અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે. એના માટે વહીવટી તંત્રની તપાસ કરી રહી છે. સરકારને વહીવટી તંત્ર પર મને પૂરો ભરોસો છે. જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારવા તૈયાર રહીશ. આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે. મારા પર હાઈકોર્ટમાં બે વાર પીએલએ દાખલ કરી છે, એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે. હું પચીસ વર્ષથી રાજકારણમાં છું, ક્યારે મારા પર કોઈ આક્ષેપ થયો નથી. ત્રણ વર્ષની અંદર રાજ્યની અંદર પંચાયત મંત્રી તરીકે કામ કરી રહ્યું છું, એક રૂપિયાનો પણ ભ્રષ્ટાચાર નથી. મારી તમામ યોજના ઓનલાઈન, બદલી બઢતી પણ ઓનલાઈન કરીને હું આજે રાજ્ય સરકારનો વિશ્વાસનાથી કામ કરી રહ્યો છે. મારી સરકાર પણ કામ કરે છે, મારી પાર્ટી પણ કામ કરે છે અને દાહોદ પણ વિકાસની દિશાની અંદર આગામી દિવસોમાં આગળ વધશે. કોંગ્રેસ પાયા વિહોણીની આ વિરોધ કરવા માટેનો એની પાસે કોઈ સાધન નથી, એના માટે આ આક્ષેપો કોંગ્રેસ કરી રહી છે.
આપે સાંભળ્યું કે bachu khabad શું બોલ્યા. બચુ ખાબડે પોતાનો બચાવ કર્યો અને bachu khabad જે તૈયારી કરીને આવ્યા હતા એ તમામ વસ્તુ તેમણે કહી દીધી. કોઈએ કીધી હોય કે બચુ ખાબડના પોતાના વિચારો હોય એ ખબર નથી, પરંતુ બચુ ખાબડે એક વાત તેમાં કહી છે કે કોંગ્રેસ કરી રહી છે. ભલા માણસ, કોંગ્રેસ આવી ક્યાંથી? સરકાર તમારી, મંત્રી પદ તમારું, કામ તમારો પાસે, એજન્સી તમારી પાસે, એજન્સી તમારી, તમારા દીકરા ચલાવતા હતા, આરોપ તમારા પર લાગ્યો. વાત તો ત્યાં સુધી પહોંચી હતી કે પહેલા ફરાર રહ્યા, ત્યારબાદ તમારા દીકરા પકડાયા. આગોતરા જામીન અરજી પણ મૂકવામાં આવી હતી, જે પાછી ખેંચી લેવામાં આવી હતી. ભૂતકાળમાં ઘણા મંત્રીઓ બન્યા, ઘણા મંત્રીઓની સંપત્તિ એક ટર્મમાં બે ગણી, પાંચ ગણી, દસ ગણી થઈ. કોના પર આરોપ લાગ્યા? આરોપ તો ચાલો લાગે, પણ ધરપકડ કોની થઈ, ધરપકડ ધરપકડ કોના દીકરાની થઈ, સવાલ આ છે. અને બચુભાઈ હવે કોંગ્રેસને લઈને આવે છે. મને લાગે છે કે ખરા અર્થમાં એ સંશોધન કરવાની જરૂર છે, તેનો અભ્યાસ કરવાની જરૂર છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી જ શું દાવ થઈ ગયો છે અને આ દાવ કરનાર નેતાઓ કોણ છે અને શા માટે દાવ કર્યો છે. તમે જરા એક વખત વિચારો કે મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો બચુ ખાબડની જગ્યાએ કોણ ફિટ થાય, એ પછી જાતિગત સમીકરણ રીતે અને છેલ્લા લાંબા સમયની પરિસ્થિતિને લઈ કોણ છેલ્લા લાંબા સમયથી મંત્રીનું કહી રહ્યું છે અને કોણ એ કોટામાં ફિટ થઈ શકે એમ છે. શું તેમના દ્વારા અથવા તો તેમના માટે આ પ્રકારનું આખું રચવામાં આવ્યું છે, તેવા પણ સવાલો થઈ રહ્યા છે. ઠીક છે, વાત દરેક કરી શકે, આરોપ દરેક લગાવી શકે, સાબિત કરવું પડે. બચુભાઈ ખાબડે આરોપ લગાવ્યો છે કોંગ્રેસ પર, તો વિપક્ષ પર સત્તા પક્ષ આરોપ લગાડે, વિપક્ષ સત્તા પર આરોપ લગાડે, આ બધું ચાલતું રહેતું હોય છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. સૌથી મોટી વાત એ છે કે બચુ ખાબડ પોતે મંત્રી છે ને મંત્રી ચાલુ મંત્રી હોવા છતાં એમના બંને પુત્રની ધરપકડ થાય ને એટલે સમજી લેવું જોઈએ કે ડાળમાં કાળું કંઈક તો છે અને એ મોટા પ્રમાણમાં છે અને કદાચ ઘરના જ ઘાતકી હોય તો પણ નવાઈ નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આખરે bachubhai khabad દેખાયા અને પોતાની પ્રતિક્રિયા પણ આપી. Gujarat Tak જોતા રહો, આપના સુધી માહિતી અલગ અલગ સમાચારને લઈ પહોંચાડતા રહીશું. ધન્યવાદ.